નવસારીથી સમાચાર. જિલ્લામાં અસામાજિક તત્વોના આતંકના વિરોધમાં કોંગ્રેસના ધારાસભ્ય Anant Patel રસ્તા પર ઉતર્યા. ગણદેવી તાલુકાના બિગરી ગામમાં અસામાજિક તત્વોએ યુવકને માર માર્યો હતો. ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા તેને સારવાર માટે સુરત ખસેડાયો. પોલીસે આરોપીઓ સામે હત્યાના પ્રયાસના ગુનાની કલમ ન લગાડતા સવાલ ઉઠી રહ્યા છે. યુવકના પરિવાર સાથે Anant પટેલે સર્કિટ હાઉસથી જિલ્લા પોલીસ વડાની કચેરી સુધી રેલી કાઢી આવેદનપત્ર આપ્યું.
થોડા સમય પહેલા રાત્રિ દરમિયાન ગુંડા તત્વો દ્વારા ત્યાંના આશાસ્પદ યુવાન યશકુમાર અને જેનિલ કુમારને ઢોર માર મારવામાં આવ્યો હતો. 28 દિવસ સુધી એમને હોસ્પિટલમાં રાખવામાં આવ્યા હતા. છતાં પણ ત્યાંના પીઆઈએ ગુંડા તત્વો સાથેની મેળાપણીમાં હજુ સુધી 307ની કલમ જે લગાવવી જોઈએ લગાવી નથી. આ કૃત્ય કર્યું, એના ન્યાય મેળવવા માટે આજે અમે એસપી કચેરી સુધી રેલી કરીને એમને આવેદનપત્ર આપ્યું છે. આવનારા દિવસમાં જો 307 એ ગુંડા તત્વો પર ન દાખલ કરવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું અને બહેનો સાથે, ભાઈઓ સાથે ધરણા પ્રદર્શન કરીશું અને અમારા યુવાનોને ન્યાય અપાવીશું.